નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવભરી સ્થિતિને લઈ લોકોમાં દેશદાઝ. દેશને મદદરૂપ થવા સુરતનો સિંધી સમાજ આવ્યો આગળ. સિંધી સમાજ દ્વારા પીએમ રાહત ફંડમાં રાહત આપવા ફંડ એકત્રિત કરવાની કામગીરી. શહેરના રાંદેર સ્થિત રામનગર ખાતે સિંધી સમાજ દ્વારા રેલી કાઢી જુદા જુદા વેપારીઓ પાસેથી રાહત ફંડ એકત્રિત કરવાની કામગીરી. દેશની સૈન્યને આર્થિક અને તન મન ધનથી મદદરૂપ થવા સુરતના લોકો આવ્યા આગળ. ધારાસભ્ય પૂર્ણેશ મોદીની અધ્યક્ષતામાં કાર્યક્રમ. જુદા જુદા વેપારીઓ પોતાની યથાશક્તિ મુજબ કરી રહ્યા છે યોગદાન.
આજે એક ભારતના સામાન્ય નાગરિક તરીકે અમે અપીલ કરવા નીકળ્યા છે. 10 મે 1857 હિન્દુસ્તાનની સ્વાતંત્ર્ય સંગ્રામની પહેલી લડાઈ અને આજે 10 મે 2025 આતંકવાદ સામે આદરણીય મોદી સરકારની ઝીરો ટોલરન્સ નીતિ અને અમારા સેનાનું પરાક્રમ, સેનાનું શૌર્ય, સેનાની વીરતા, એને સહયોગ કરવા, સમર્પણ કરવા, એને મદદરૂપ બનવા આજે અમે એક અપીલ કરી રહ્યા છે કે જ્યારે મોદી સરકાર રાષ્ટ્રધર્મ બજાવે છે ઝીરો ટોલરન્સ નીતિ અને આતંકવાદને ખતમ કરવા માટે, સેના પોતાનું શૌર્ય, પરાક્રમ, વીરતા પોતે કરીને આતંકવાદની સામે લડાઈ લડી રહી છે, રાષ્ટ્રધર્મ બજાવે છે, ત્યારે અમે પણ એક સામાન્ય સિવિલ નાગરિક છે, તો અમારી પણ કોઈ કર્તવ્ય છે, અમારી પણ જવાબદારી છે કે આજે સેનાને અને મોદી સરકારને મજબૂત રીતે સમર્થન આપવા અને આર્થિક સહયોગ કરવા માટે આજે 50થી વધુ લોકોએ પોતાનો ચેક આપ્યા છે, આર્થિક સહયોગ કર્યો છે. અમારે અન્ય લોકો, સુરત મહાનગરના લોકો, ગુજરાતના લોકો, પૂરા દેશના લોકોને વિનંતી છે કે આવનારા દિવસોમાં આપણે સૌ કમસે કમ આપણા પોતે એક દેશભક્તિને છાજે એ માટે આપણા પાસે જે કંઈ આપણું ધન હોય, એની આર્થિક જે કંઈ સગવડ હોય, 100 રૂપિયાથી લઈને ગમે એટલા રૂપિયા સુધી આપણે સૌએ મોદી સરકારને અને સેનાને આર્થિક સહયોગ કરીને આપણું રાષ્ટ્રધર્મ બજાવીએ, એ જ વિનંતી કરવા આજે અમે નીકળ્યા છે.